નમસ્કાર મિત્રો, જય જવાન, જય કિસાન, જય સંવિધાન. આપણી Gujarat weather by Kirtan Vadaviya ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે શિયાળુ વાવેતર માટે આપણે અગાઉ એક વિડીયો આપેલ અને તે વિડીયોમાં તારીખ 17થી લઈ અને 23 સુધીની આપણે એક આગાહી આપેલ અને એમાં જે માહિતી આપેલ હતી તે મુજબ શરૂઆતના દિવસોમાં ગરમી વધારે જોવા મળેલ, ત્યાર પછીના દિવસોમાં નોર્મલ આસપાસ આવી ગયેલ અને હાલ બંને તાપમાન નોર્મલથી નીચે જોવા મળેલ છે, જે 1થી 3 ડિગ્રી હાલ નીચું જોવા મળે છે તાપમાન. અને ધીરે ધીરે ઠંડીનું પ્રમાણ વધતું જશે અને ગરમીનું પ્રમાણ પણ ઘટતું જશે એવું આપણે એક આગોતરું એંધાણ આપેલ અને હાલ તે મુજબ જ ઠંડી પણ વધી છે અને બપોરનું તાપમાન પણ નીચે આવી ગયેલ છે. તો હવે 23થી લઈ અને 29 નવેમ્બર દરમિયાન વાતાવરણ કેવું રહેશે તેની જો આપણે વાત કરીએ ને તો હાલ સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં મિનિમમ અને મેક્સિમમ તાપમાન નોર્મલથી નીચું જોવા મળશે અને હાલનું જે તાપમાન છે તેના કરતાં 1થી 3 ડિગ્રીની વધઘટ જોવા મળશે અને હાલ મિનિમમ અને મેક્સિમમ બંને તાપમાન નોર્મલથી 3 ડિગ્રી નીચે ચાલી રહ્યા છે, 1થી 3 ડિગ્રી. અને આમ ટૂંકમાં હવે સાર રૂપે જોવા જઈએ ને તો હાલમાં જે ઠંડી અને બપોરનું જે તાપમાન નોર્મલથી નીચે ચાલુ રહેલ છે ને તે હજી 3 દિવસ રાબેતા મુજબ આ ચાલુ રહેશે અને ત્યાર પછીના 3 દિવસ ગરમીનું પ્રમાણ થોડુંક વધે અને ઠંડીનું પ્રમાણ પણ થોડુંક ઘટે, પણ આમ શિયાળુ પવનો સક્રિય જ રહેવાના છે. એટલે હાલ આમ જોવા જઈએ તો શિયાળુ પાક અને વાવેતર માટે અનુકૂળ સમય છે. અને આગાહી સમયમાં મુખ્યત્વે પવનો પૂર્વ અને ઉત્તર પૂર્વ તરફના રહેવાના છે, એટલે આગાહી સમયમાં કોઈ પણ વિસ્તારમાં ઝાકળ વર્ષાની શક્યતા નથી. અને આવતીકાલ પછીથી અલગ અલગ વિસ્તારમાં કસરૂપી વાદળો જોવા મળે તેવી શક્યતા છે. હવે આગાહી સમય બાદ વાતાવરણ કેવું રહે છે તેનું આપણે એક આગોતરું એંધાણ જોઈએ તો આગાહીના અંતિમ દિવસથી ફરીથી ઠંડીનું પ્રમાણ વધે અને બપોરનું તાપમાન ઘટે, કારણ કે હવે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા જશે અને પસાર થતા જશે, એટલે એને કારણે હવે ધીરે ધીરે શિયાળો પણ જામતો જાય તેવી શક્યતા છે. મિત્રો, આપણે જ્યારે જરૂર હોય ને ત્યારે આપણે 7 દિવસની આગાહી આપીએ છીએ, તે મુજબની આપણે આગાહી આપતા જ રહીશું. એટલે અત્યારે શરૂઆતના દિવસોમાં જોવા જઈએ તો ઝાકળ કોઈ પણ પાકને હાલમાં નુકસાન કરતી હોતી નથી, પણ જ્યારે જીરોનો પાકના અંતિમ દિવસો ચાલી રહ્યા હોય ને ત્યારે ઝાકળ વર્ષાથી જ અલગ અલગ પ્રકારના ફૂગજન્ય રોગ આવતા હોય છે. ત્યારે આપણે કન્ટિન્યુ દર 3 દિવસની આગાહી આપશું અને સતત સચોટ માહિતી આપણે આપતા રહીશું. માટે મિત્રો, આપની આ ચેનલ છે તેને તમે લાઈક કરો, શેર કરો, અલગ અલગ ગ્રુપમાં મોકલતા રહો અને ચેનલને અવશ્યપણે સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આપણે કોઈ પણ નવો વિડીયો આપીએ તેનું નોટિફિકેશન આપ સૌને તુરંત મળતું રહે. આભાર મિત્રો. જય જવાન, જય કિસાન, જય સંવિધાન.